તી હે, તમને કહું, તમે જ કહેતા હતા ને કે બે ચાર દી રોકાવા દઈશ, તો બસ કેમ આજ તેડવા આવ્યા?
એ તો એમાં જ હતું ચકલી, પણ છે ને આપણે ઘરે મહેમાન આવ્યા છે ને બહુ ઝાઝા ભલેથી આવ્યા છે, એટલે પછી તું ના આવો તો પછી ખોટું લાગી જાય ને. મહેમાનને ઈ મળવા આવ્યા હોય, આપણે બધાને નવા નવા લગ્ન થયા છે, નવા વરઘોડિયાને મળવા આવ્યા છે, તો પછી તારે આવવું જ પડે ને મારી ચકલી.
તી એવું બધું ઝાઝા ભલેથી કોણ મહેમાન છે? મને તો કોઈ દી તમે વાત નથી કરી. કોણ છે એવું મહેમાન વરી?
એ તો છે ને ચકલી, મહેમાન તો જેવા નકર તેવા, દુબઈથી શેખ સાહેબ આવ્યા છે, શેખ સાહેબ.
ઓહો હો, એ શેઠ દુબઈથી હે? ઓહો હો હો, તો તો મજા આવી જાહે. તી ઓલા આપણા લગ્નમાં અણવર થયા તા, દુબઈથી આવ્યા તા ને એના કોઈ હગાવાલા છે કે પછી કોણ છે?
અરે આ તો એનાય સાહેબ છે, એનાય સાહેબના સાહેબ છે, એવા બધા પૈસાવાળીના પૈડા છે એ તો તને ખબર નથી, તું જોતો ખરી, ઘરે તો પહોંચ તું ખબર પડે તારી.
હા, એ તો હવે પોસીને જ ખબર પડે, આ તમારા ફાકા છે કે કઈ હાસું છે કે હું છે ને બધું હકીકત ઘરે જઈને જ ખબર પડશે મને. અડધું હાસું લાગે ને અડધું ફાકા લાગે મને તો. અને કાબરીબાઈ, તમારે તેડવા આવવાનો રીત રિવાજ છે કે તમારા ભાઈ ભેગું રહેવાનું જ છે એવું છે? લે ભાભી તો જો ભાભી, મને હરખ ન હોય મારી ભાભીને તેડવા આવવાનો હે? તમે તો કેવી વાત કરો છો ભાભી, મારે આજ હરખ હોય કે મારી ભાભીને હું પેલી વાર તેડવા જાઉં એટલે હું આવી. લે ભાભી તો જો. એ એવું નથી કાબરીબાઈ, ખાલી પૂછું છું કે તમે કેમ ભેગા આવ્યા એમ, ખાલી એટલું જ પૂછું છું, બાકી તમને કાંઈ પૂછાય નહીં મારી બેનડી. હા તો વળી બરાબર, બાકી છે ને ખાલી ખોટું ભાભી તમે જેમ તેમ કીધા ન રાખતા. કેવડી અવરું જોઈને બેહી ગઈ જોતો આ તો. આને તો મો બોલાવી નથી, આને બોલાવ્યા જોગ છે નહીં, આને પાહેરી કરવી જ જોવે મારે, બહુ વધી જાય છે જટિયારીનું. લે ખેપારી એવી ભૂંડી પડી છે, ખેપારીની ગધેડીની, જાણે હાથમાં બે ત્રિશુલ લઈને ફરતી હોય એવી તેની આંગળીયું છે. હે ભગવાન, કરમે ધર્મે ભટકાણી આવી નણંદી. એ જરીક તમે ધીરી આખો, ધીરી આખો, આમ ઉડીને નથી જવાનું. શેખ સાહેબ એવા હે ને તો બેઠા રહે, કાંઈ એવી ઉપાધિ કરવાની જરૂર નથી. ક્યાંક ભટકાવું ને તો હાથ પગ વગરના બધા થઈ રહે. હું જરીક ધીરી આખો, આમ હવા ઉડે છે એવું લાગે છે મન તો.
લે તો તું આઈક, તું આઈક, તને આવડતી હોય તો તું આઈક, ધીરીની હગીની થાતી તું આઈક હાલે.
એમ કહું છું કે જરાક ધીરી હાઈકો, બાકી તો તમને ઠીક લાગે એમ કરો બાપા. હું તો આ મોં વીટીને બેઠી. એકા બીજાથી ધૂન બધા, એકા બીજાથી ધૂન. આમાં કોને બોલાવો ને કોને ન બોલાવો, હદ છે. કોયરું બાપા, મોં વીટીને બેસવામાં ફાયદો છે આમાં તો. હાલો, શેખ સાહેબ, શેખ સાહેબ, સોય શેખ સાહેબ, બીજું હું.